લખતર તાલુકાના ઓડક ગામે વારે ઘડીએ છલકાતી સબ માઇનોર કેનાલનું સમારકામ હાથ ધરાયું. બે થી ત્રણ વીઘામાં પાણી સતત ત્રણ દિવસ ફરી વળ્યા હોય, ઘઉંનો પાક બળી ગયો હોય ત્યારે તંત્રએ કાર્યવાહી કરી. તંત્ર દ્વારા સમારકામ હાથ ધરાયું. રિપેરિંગ કરાતા ખેતરનો બીજો શિયાળુ પાક ઘઉં બળી જવાની ભીતિ દૂર થવાની શક્યતા. લખતર તાલુકાના ઓડક ગામે વલ્લભીપુર બ્રાન્ચમાંથી નીકળતી કેનાલ વારે ઘડીએ તૂટી જતી હોય અને બેથી ત્રણ વીઘામાં શિયાળુ પાક ઘઉં નિષ્ફળ ગયા છે, ત્યારે બીજા છ થી આઠ વીઘામાં શિયાળુ પાક નિષ્ફળ જવાની ભીતિ ઊભી થઈ હતી અને મીડિયા દ્વારા લોકોનો પ્રશ્ન ઉજાગર કરવામાં આવ્યો હતો અને સરકારના સરકારી તંત્ર નર્મદા વિભાગ દ્વારા ગાડી અને માણસો સાથે લઈ આવીને આ તૂટેલા અને છલકાઈ રહેલા માઇનોર કેનાલનું સમારકામ શરૂ કરવામાં આવી રહ્યું છે. ત્યારે એવું લાગી રહ્યું છે કે મીડિયાના માધ્યમથી લોકોના પ્રશ્ન સરકારી તંત્ર સુધી પહોંચશે ત્યારે તંત્ર દ્વારા તરત પગલાં લેવાતા લોકોને પડતી હાલાકી દૂર કરવામાં મીડિયા ફરી એકવાર અગ્રેસર રહ્યું છે. કૌશલ જોશી સાથે Jayendrasinh Zala, Lakhtar news. Lakhtar bus stand પાસે આવેલા બાબા સાહેબ આંબેડકર ચોકમાં લખતરની દલિત મહિલાઓ અને યુવાનો દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુ પાસે મીણબત્તી પ્રગટાવી શ્રદ્ધા સુમન અર્પણ કર્યા. આજે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબનો પરિનિર્માણ દિવસ હોય અને દેશભરમાં દલિત સમાજ દ્વારા જુદા જુદા કાર્યક્રમો ગોઠવીને બાબા સાહેબને શ્રદ્ધા સુમન અર્પણ કર્યા હતા. લખતર ભારતના બંધારણના ઘડવૈયા અને સ્ત્રી સ્વતંત્રતા અને સ્ત્રી ઉત્થાન માટે હંમેશા લડત આપનારા અને સ્ત્રી જાગૃતિના પ્રણેતા એવા બાબા સાહેબનો પરિનિર્માણ દિવસ અને દેશભરમાં તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરવા દલિત સમાજના ભાઈઓ અને બહેનોએ જુદા જુદા કાર્યક્રમો કરીને તેમને બહોળી સંખ્યામાં શ્રદ્ધાસુમન અર્પણ કરી હતી. ત્યારે લખતર બસ સ્ટેન્ડ રોડ પર ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટના ઓફિસર પાસે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ચોક બનાવવામાં આવેલ છે, ત્યાં બાબા સાહેબનું સ્ટેચ્યુ પાસે લખતર દલિત સમાજની મહિલાઓ અને પુરુષો દ્વારા મીણબત્તી પ્રગટાવીને તેમને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કેમેરામેન કૌશલ જોશી સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર ન્યૂઝ.